વઢવાણ વિધાનસભાના બુથ લેવલ ઓફિસરની દીકરીના લગ્ન પ્રસંગે મહેમાનોને અપાયો મતદાનનો સંદેશ. લગ્નમાં આશીર્વાદ આપવા આવેલ મહેમાનોને પણ આવશ્યક મતદાન કરવા અનુરોધ કરતા બીએલઓ. લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાતાઓ પોતાના મતદાતાના અધિકારનો ઉપયોગ કરે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા સવિશેષ પ્રયાસ અને નવતર પહેલો હાથ ધરવામાં આવ્યો છે. જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં મહત્વ મતદાન થાય તે માટે મહત્ત્વની ભૂમિકા ભજવવામાં બુથ લેવલ ઓફિસરો દ્વારા પણ વિશેષ પ્રયત્ન, વિશેષ પ્રયાસ જનજાગૃતિ અર્થે કરવામાં આવ્યો છે. આવો એક સુંદર પ્રયાસ વઢવાણ 62 વિધાનસભા સમાવિષ્ટ ભાગ નંબર 209ના બુથ લેવલ ઓફિસર હર્ષદભાઈ જાદવના દીકરીના લગ્ન સમારંભ પ્રસંગે જોવા મળ્યો હતો. આ લગ્ન સમારંભ પર પધારેલ મહેમાનોને ચૂંટણી અચૂક મતદાનનો સંદેશ અપાયો હતો. નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે પધારેલ મહેમાનો મતદાતા અંગે જાગૃતિ આવે તે માટે એન્ટ્રી ગેટ ઉપર સેલ્ફી પોઈન્ટની સમજાવટ સાથે મતદાન વિશેષ ટર્ડિંગ મૂકવામાં આવી હતી. મહેમાનો આવકારવા હર્ષદભાઈએ આવશ્યક મતદાન માટે અપીલ કરી હતી. તેમજ મતદાન કરવા જવું જોઈએ એવો મત વ્યક્ત કર્યો હતો. આ સમારંભમાં હાજર રહેલ મોટી સંખ્યા મહેમાનોએ આ પ્રયાસ વખાણ્યો હતો અને મતદાતા અંગે જાગૃતિ પરિવાર સાથે આવશ્યક મતદાન કરવા સંકલ્પ થયા હતા. MAYAJAL NEWS channel, Jayesh.